નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના Tharad તાલુકાના ડુઆ ગામ નજીક પ્રેમ લગ્નના કારણે એક યુવકના પિતાની હત્યાનો ચકચારી કેસ સામે આવ્યો છે. Tharad ના ડીવાયએસપી પ્રેસ કોન્ફરન્સ યોજીને આ ઘટના અંગે વિગતવાર માહિતી આપી છે. ઘટના અનુસાર ફરિયાદીના ભાઈએ એક મહિલા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ લગ્નથી નારાજ આરોપીઓએ મહિલાને પાછી મેળવવા માટે અપહરણનો પ્રયાસ કર્યો હતો. આરોપીઓએ ફરિયાદી અને તેના પરિવારના સભ્યો જે વાહનમાં મુસાફરી કરી રહ્યા હતા તેમાં જાણી જોઈને પોતાનું વાહન અથડાવ્યું હતું. આ અથડામણના કારણે વાહન પલટી ગયું હતું. ત્યારબાદ આરોપીઓએ વાહનમાં સવાર લોકો પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ફરિયાદીના પિતાને માથામાં ગંભીર ઈજા થઈ હતી. ઈજાના કારણે તેમનું મૃત્યુ થયું હતું. પોલીસે આ મામલે 12 વ્યક્તિઓ સામે કેસ દાખલ કર્યો છે. હાલમાં પોલીસ આ કેસની તપાસ કરી રહી છે. હજુ સુધી કોઈ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી. ડીવાયએસપીએ જણાવ્યું કે તેઓ ટૂંક સમયમાં આરોપીઓને પકડવાની અપેક્ષા રાખે છે. સાથે જ અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ તેની પણ તપાસ ચાલી રહી છે. પોલીસ આ કેસમાં વધુ પુરાવા એકત્રિત કરી રહી છે અને આરોપીઓને જલ્દીથી પકડવા માટેની વિશેષ ટીમ બનાવવામાં આવી છે.
હા, ગઈકાલે Tharad પોલીસ સ્ટેશનની હદમાં ડુઆ ગામ પાસે એક બનાવ બનેલ છે. બનાવ છે એ ખૂનનો બનાવ છે. આ બનાવની હકીકત એવી છે કે ત્યાં એક સાહેબ બેન સાથે એક જે ફરિયાદી છે એમના ભાઈને પ્રેમ સંબંધ થઈ જાય છે અને એમના પ્રેમ લગ્ન પણ એ લોકો કરી લે છે. અને પછી જે આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓ આ બેનને પાછી મેળવવા માટે થઈને એના મતલબ અપહરણ કરવાના ઈરાદે એમને લઈ જવા માટે થઈને આવે છે અને જે આ કામના ફરિયાદી છે એ જે વાહનમાં જતા હોય છે એ વાહનને ટક્કર મારે છે, એના વાહનને પલટી મરાવડાવી દે છે અને પછી માર મારે છે અને એ મારમાં એમને માથાના ભાગે ઈજા થાય છે અને એ ફરિયાદીના ફાધર છે એ મરણ જાય છે. કુલ 12 વ્યક્તિઓ સામે અમે Tharad પોલીસ સ્ટેશનમાં એનો ગુનો નોંધાયેલ છે અને અત્યારે અમારી તપાસ ચાલી રહી છે. હાલે આરોપીની તપાસ ચાલે છે, તેમજ આ દિશામાં ખરેખર બીજા હજી કોણ લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ થશે અને અત્યારે પોલીસ કાર્યવાહી તપાસની કાર્યવાહી ચાલુ છે.
અત્યાર સુધી કોઈ આરોપીની અટકાયત?
ના, અત્યાર સુધી કોઈ આરોપીની હજી અટકાયત થયેલ નથી, પણ આ નજીકના સમયમાં જ અમે આરોપીને પકડી લેશું.